ગુજરાત રાજ્યના શિક્ષણ મંત્રીના વિસ્તાર સ્વામિનારાયણ મિશન રસ્તો દયનીય હાલતમાં છે. આપના કોર્પોરેટર મહેશ અણઘણ દ્વારા વારંવાર તંત્રને રજૂઆત કરવા છતાં તંત્ર જાણે બુદ્ધિનું દેવાળું ફૂંકવા બેઠી હોય તેમ નિંદ્રાધીન બની ગયું છે.
સુરત શહેરના સરથાણા ઝોનમાં પાસોદરાથી હાઈવેને જોડતા રોડ ઉપર રેલવે લાઇન નીકળેલ છે, જ્યાં છેલ્લા બે વર્ષથી જનતા ખૂબ હેરાન થઈ રહી છે. આ માટે ત્યાંના આમ આદમી પાર્ટીના સ્થાનિક કોર્પોરેટર મહેશભાઈ અણઘણ દ્વારા તંત્રનું અને રેલવેનું પણ ધ્યાન દોર્યું, તેમ છતાં તંત્રને સરકાર આ બાબતે કોઈ કામગીરી કરતું નથી. મહેશભાઈ અણઘડના કહેવા મુજબ રેલવે વિભાગને પણ રસ્તો બનવા પહેલા ખબર હશે કે અહીં ઢાળ આવે છે, તો શું રેલવે વિભાગે બુદ્ધિનું પ્રદર્શન કર્યું છે? ઢાળ આવે એટલે સ્વાભાવિક પાણી ભરાવાની સમસ્યા રહેવાની છે, તો શું રેલવે વિભાગને સંલગ્ન ઇજનેરોની બુદ્ધિ નહીં ચાલી હોય? રેલવે લાઇન નીચે જ પાણી ભરાવાથી અનેક સમસ્યાઓ ઊભી થઈ શકે છે. આ વિસ્તારમાં ભાજપ સરકારના શિક્ષણ મંત્રી છે, તો શું એમનું પણ આ સરકાર સાંભળતી નહીં હોય કે પછી મંત્રીનું જ ધ્યાન જનતાને પડતી અગવડતા માટે નથી? આ એક સવાલ છે. આમ આદમી પાર્ટીના કોર્પોરેટર મહેશ અણઘડે આ બાબતે ધ્યાન દોરતા જણાવ્યું કે જ્યારે આ બ્રિજ બનતો હતો ત્યારે જ જો સાંસદે ધ્યાન દોર્યું હોત તો આ સમસ્યા ના હોત.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
નમસ્કાર, હું મહેશભાઈ અણઘણ, કોર્પોરેટર, આમ આદમી પાર્ટી, સુરત મહાનગરપાલિકા. હું અત્યારે જે જગ્યા ઉપર ઊભો છું, કદાચ એ જગ્યા જે છે એ સ્વામિનારાયણ મિશન રોડ જે કહેવાય, જે સમગ્ર પાસોદરાને અને પછી ત્યાંથી સીધો હાઈવેને જોડતો આ રોડ છે. આ જગ્યા છેલ્લા બે વર્ષ કરતા પણ વધારે સમયથી આ જ પરિસ્થિતિની અંદર છે. એટલે કદાચ એવું લાગતું છે કે આ કામરેજ વિધાનસભામાં નહીં આવતું હોય, આ સુરત કે ગુજરાત કે ભારતની અંદર આ જગ્યા નહીં આવતી હોય, આ જગ્યા કદાચ પાકિસ્તાનમાં આવતી હશે, એટલે ભાજપ શાસકો આ જગ્યા માટે કોઈ પણ પ્રકારની કામગીરી કરતા નથી. સાંસદ શ્રીનો વિસ્તાર ગણાય છે, ભાજપના છે, ધારાસભ્યોનો વિસ્તાર છે, ભાજપના છે, તેમ છતાં જે રેલવેની જગ્યા છે, રેલવે વાળા આખી લાઇનની કામગીરી કરી નાખી છે, પરંતુ અહીંયા કોઈ પણ અધિકારી આ જગ્યા માટે કામગીરી કરવા આવતા નથી. રોજના આ વિસ્તારમાં પચાસ હજાર કરતા પણ તમે જુઓ જે ગાડીઓની હાલત જુઓ, દરરોજ આમની પાછળ એમને કેટલા રૂપિયાનો ખર્ચો પછી આવશે કોઈને ખબર નહીં. રોજ જ લોકોને આ જ રીતે હેરાન થવાનું, પણ એક પણ અધિકારી કે એક પણ ભાજપનો શાસક આ બાબતે બોલવા તૈયાર નથી. બતાવો તમે એને કે કેટલી ભયંકર હાલત છે. જો ગાડી હમણાં આવે, એટલે આની ઉપરથી તો એવું લાગે છે આની ઉપરથી એવું લાગે છે કે આ જે સ્વામિનારાયણ મિશન રોડ જે કહેવાય છે, જે ગરનાળું છે, એટલો કદાચ ભાગ પાકિસ્તાન વાળાના ભાગમાં ગયો હશે અને તો જ અહીંની આ ભારતીય જનતા પાર્ટીની જે સરકાર છે એ કોઈ પણ પ્રકારની કામગીરી કરતી નહીં હોય. રોજની તકલીફ અને એક બે દિવસ કે પાંચ દિવસથી નહીં, આ તકલીફ અહીંયા છેલ્લા બે વર્ષ કરતા વધારે સમયથી છે. અહીંયા કોઈ પણ સંજોગોની અંદર ડામર રોડ ચાલે એમ છે જ નહીં, પરંતુ વારે વારે અમુક પ્રકારની કોઈ ફોટા સેશન કરવા માટે લોકો આવી જાય, બે ગાડી નખાવી જાય અને પછી પાછું એનું એ પૈસા બનવાના પૈસા બની જાય, પરંતુ સમાધાન થતું નથી. આ જગ્યા ઉપર કમ્પલસરી સીસી રોડની જરૂરિયાત છે. બીજી સૌથી મહત્વની વાત જે છે એ વાત એવી કહી શકાય કે આ જે રોડ છે સ્વામિનારાયણ મિશન રોડ, એ રેલવેને ખબર હતી કે અહીંયા રોડ છે ને મોટો રોડ કેનાલને જોડતો રોડ છે, તેમ છતાં આની જે ડિઝાઇન રેલવે નાખી એ જાણી જોઈને આમ કરી છે. એને હું એક એન્જિનિયરોને બુદ્ધિ નહીં હોય કે ભાઈ આ રેલવેનું નાળું ઊંચું લઈએ, ઊંચું લઈએ તો નીચેથી પાણીનો નિકાલ થઈ શકશે, પરંતુ તેમ છતાં દરેક જગ્યાએ આવા નીચા ઘરનાળાઓ બનાવી દીધા છે. એટલે બધા બુદ્ધિના બારદાનો ભેગા થયા અને એક જે સત્તામાં બેઠેલા નેતાઓ, અભણ નેતાઓ, જેને ભાન જ નથી પડતી કે ભાઈ કોઈ ડિઝાઇન આવી છે તો એમાં સુધારો કરવો જોઈએ, આવો વધાવી લ્યો, સાહેબ સાહેબ કરીને વાહ વાહ લઈ લ્યો. પબ્લિક હેરાન થાય છે એ એક કે ભાજપના નેતાને દેખાતું નથી. અને આ બધી ગાડીઓને રોજ હેરાન થવાનું, આ બધાની ગાડીઓની એક્સેલોની શું હાલત થતી છે ખબર નથી, કેટલાને તો ઓપરેશનો કરાવવા પડે એવી પરિસ્થિતિ થઈ જાય છે. અને આખો રોડ અહીંયાથી બે વર્ષ પહેલા અહીંના જે ધારાસભ્ય કહેવાય એને મોટા ઉપર ખાતમુહૂર્ત ઠોકી દીધું, પણ બે વર્ષે હજી રોડ પૂરો થયો ખરા? એટલે વાહ વાહ લેવી હોય ને તો સૌથી પહેલા પૂકી જવાનું, બરોબર? હા, લોકો કહે છે સાચી વાત છે, વાહ વાહ લેવી હોય તો પૂકી જવાનું, પરંતુ સમસ્યા છે ત્યારે કોઈ દેખાતા નથી. જેમ વરસાદ પડે ને હવે દેડકાઓ બહાર નીકળે ને એમ નીકળી જવાનું, અમે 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 કરતા કરતા કૂદકા મારી નીકળી જવાનું. કોઈ લોકો બીજા કામ મંજૂર કરે તો ખાતમુહૂર્ત કરવા પહોંચી જવાનું. પણ અત્યારે મૂળ સમસ્યા છે ત્યારે ક્યાં છે આ નેતાઓ? એકે દેખાય છે? મોટી મોટી ઓલા લોકોની સાથે બેસીને અધિકારીઓ સાથે કાલે ફોટો સેશન ઘણા બધા લોકોએ કરી લીધું. આનું હું આનું શું? આ પચાસ હજાર લોકો પાસોદરા રહે છે, ખટોદરા જવું હોય તો અહીંથી જાય છે અને હાઈવે જવું હોય તો અહીંથી જવાય છે. એ બધા લોકો રોજ હેરાન થાય છે. આનો નિકાલ કેદી આવશે, કોણ લાવશે, કે પછી પાકિસ્તાનમાં જઈને કહેવું પડશે? આ માટે હું તાત્કાલિક કોર્પોરેશન હોય તો કોર્પોરેશન, આરએનબી વિભાગને કરવાનું કે કેન્દ્રને, જે લોકોએ કરવાનું હોય તે તાત્કાલિક ધોરણે અહીંયા સીસી સ્ટ્રક્ચર ઊભું કરે અને બાજુનું ઘરનાળું છે એ પણ ચાલુ કરવામાં આવે. આ રોજની હેરાનગતિ અહીંયા કોઈ સંજોગોમાં ચલાવી શકાય એવી પરિસ્થિતિ નથી. માનવતાના ધોરણે લોકોના હિત માટે તાત્કાલિક ધોરણે અહીંયા રિપેરિંગની કામગીરી કરવામાં આવે અને બાજુનું ઘરનાળું પણ ખોલવામાં આવે એવી નમ્ર અપીલ છે.